નમસ્કાર દોસ્તો, અત્યારે આપણી સાથે એક બહુ જ વિશેષ વ્યક્તિ છે. એમણે સ્મૃતિવનથી ખૂબ પ્રેમ છે અને છેલ્લા 7 વર્ષથી સ્મૃતિવન એવો આવે છે.
7 વર્ષ.
આપણે એમની પાસે જ વાત કરીએ એમના વિશે કે આ 7 વર્ષથી એ અહીંયા આવે છે, એ મૂળ કોણ છે, ક્યાંના છે, શા માટે આવે છે અને અહીંયા શું કરે છે. અને જોઈ શકો છો કે સરસ મજાની સાયકલ ઉપર અત્યારે એ અહીંયા આવેલા છે. શું નામ છે આપનું સાહેબ?
મારું નામ ગોવિંદભાઈ છે.
જી, આપ સાહેબ ક્યાં રહો છો?
હું રહું છું યુકે, પણ હમણાં રહું છું જૂનાવાસમાં, માધાપર જૂનાવાસમાં.
બરાબર.
હા, યુકે વર્ષ 40 વર્ષ સાહેબ.
તો યુકેમાં કેટલા વર્ષથી આપ રહો છો? 40 વર્ષથી યુકે રહો છો, બરાબર. તો અહીંયા જે આવ્યા છો એ ટેમ્પરરી આવ્યા છો કે?
એટલે 2016માં બાની સેવા કરવા આવ્યો હતો. 4 વર્ષ સેવા કરી બાની.
બરાબર.
પછી બા ભગવાન કને ગયા પછી આઈ લવ this place, એટલે પછી હવે અહીંયા જ આવવા માંડી ગયો,
અચ્છા, તો સામાન્ય રીતે દોસ્તો આપણે એવું કહેતા હોઈએ છીએ કે જે લોકો વિદેશ જાય છે અને પછી આપણો દેશ કોઠે નથી પડતો, અને મોટાભાગના લોકો વિદેશ શિફ્ટ થઈ જાય છે, એમના માવતર અહીંયા એકલા રહી જાય છે અને આપણે ઘણા એવા પરિવારો જોઈએ છે કે જેમાં આ પ્રશ્ન હોય છે. તો ગોવિંદભાઈ વિશે આ એક ખૂબ આપણે અલગ વાત જાણવા મળી કે માતાની સેવા માટે ગોવિંદભાઈ ખાસ ત્યાંથી અહીંયા આવ્યા, 4 વર્ષ માતાની સેવા કરી અને કુદરતના ક્રમ પ્રમાણે જે પછી ઘટના બની એ પછી એમને કચ્છ ગમી ગયું, ભુજ ગમી ગયું, માધાપર ગમી ગયું અને એમાંય જૂનો વાસ ગમી ગયો, એટલે અહીંયા એ રોકાઈ ગયા.
ગમી ગયો.
તો અહીંયા હવે કેટલા વર્ષથી છો તમે?
એટલે હમણાં 3 વર્ષથી કન્ટિન્યુઅસ છું જ. એટલે જાઉં તો 2 અઠવાડિયે જાઉં ને પછી આવી જાઉં.
બરાબર, પેલો વિઝાના પ્રશ્નને નહીં.
ના, વિઝા નહીં, છોકરાને મળવા જ.
અચ્છા, ત્યાં પરિવારને મળવા માટે જાઓ છો.
વિઝાનો પ્રશ્ન જ નથી હમણાં.
બરાબર બરાબર બરાબર, બે બાજુ રાઈટ છે તમારા.
બે બાજુ રાઈટ છે, રાઈટ છે.
બરાબર. તો અહીંયા તમે ક્યારથી આવો છો આ સ્મૃતિવનમાં?
એટલે સ્મૃતિવનમાં તો 2015થી અંદર કામ ચાલે છે, ત્યાંથી અંદર આટા મારું, અહીંયાથી ચડું, ઓલી બાજુ ઉતરું, બધું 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 આખું આખું રંગ બધું આખું ફૂલ 2-3 ચક્કર માર્યા ઉપર ઉપર,
હા હા, બરાબર બરાબર. તો તમને આના ખૂણા ખાંચરા બધા ખબર છે?
બધું ખબર છે. અને
અચ્છા, મને એમ કે હું જ ખૂણા ખાંચરે જાઉં છું. લ્યો, મારા ઘમંડનું તમે નાશ કરી નાખ્યો.
અમારા ઘરેથી પગે પગે પ્રસાદી લેવા ભુજ મંદિરે આ ટેપીને જાતો, પગે ભુજ મંદિર ટેપીને જાતો.
બરાબર, ભુજ આખો ટપીને જતા. બરાબર બરાબર.
અને મોદી સાહેબે મને એટલું બધું ગિફ્ટ આપી દીધું, 2 લાખ કરોડ દઈ તો ન મળે સાહેબ.
તો બરાબર છે, બહુ જ મોટી ભેટ છે.
બેઠશે બેઠશે.
બરાબર. અહીંયા જે સ્મૃતિવનમાં તમે આવો છો તો શું કરો છો? કઈ ખાસ કોઈ પ્રવૃત્તિ કરો છો કે ખાલી આવીને જતા રહ્યો છો?
ના, હું આવું ને ઉપર આવીને 108 કપાલભાતી કરું, સૂર્ય નમસ્કાર કરીને પછી નીકળું.
બરાબર બરાબર
અને અહીંયા આવું ત્યારે બધાને સ્માઇલ આપીને બધાને બોલાવું જરાક, એમ કમ્યુનિકેશન સ્કિલ્સ બધાને જરાક વધે જરાક, એટલે બધા જરાક એમ જરાક અને પછી માણસો અહીંયા કચરા કરે, એ લોકોને જે એડવાઇસ કરું કે જે કચરા ના કરો.
બરાબર. અચ્છા, કચરા કરે છે અહીંયા લોકો.
કચરા બોટલ બોટલ બધું ફેંકી જાય છે. આ ભાઈ અમારા બોટલ ઉપાડી ઉપાડીને અમે નીચે કચરા.
બરાબર. શું નામ છે આપનું?
પ્રવીણભાઈ ઠક્કર.
અચ્છા, પ્રવીણભાઈ. તો આપ પણ એમની સાથે અહીં આવો છો અને એમની સાથે જે કંઈ પણ અહીંયા જે કચરાનો ને એવો પ્રશ્ન છે એમાં રસ લ્યો છો.
હા, ચોક્કસ.
બરાબર. તો અહીંયા કચરા પેટી છે, કચરા પેટીમાં કોઈ નથી નાખતું?
કોઈ નથી સાહેબ, કોઈ નથી નાખતો નીચે.
કચરા પેટીમાં કોઈ નથી નાખતું. તો તમે સવાર સવારમાં અહીં આવો, આંટો મારો ત્યારે જે કચરા દેખાય ઉપાડો છો.
કચરા નાખ્યા છેલ્લી પેટીમાં, પહેલી પેટીમાં નાખવા જાય અમે.
પેલી પેટીમાં નાખો.
પહેલી પેટી
તે ક્યાં પેલી પેટીમાં ક્યાં નાખો?
અહીંયા નાખી તો અહીંયા માણસો ખણવા નથી આવતા, પછી બીજા બાજુ આમ ટીપ કરી દે છે.
બરાબર બરાબર. એ તો મને ખાલી એટલું કહેશો તમે કે ધારો કે આવો કોઈ પણ પ્લેસ છે યુકેમાં, કોઈ આવી જગ્યા છે કે જ્યાં આવી સરસ રીતે કોઈ મોન્યુમેન્ટ ઊભું કરવામાં આવ્યું છે કે કોઈ વસ્તુ એવી ઊભી કરવામાં આવી છે અને પબ્લિક ત્યાં જાય છે, તો ત્યાંના વર્તનમાં ને અહીંયાના વર્તનમાં શું ફેર છે?
ઓ ત્યાં તો એ લોકો બહુ કેર કરે. કાંઈક કાંઈક નુકસાન થવા કરતું હોય તો તરત જ રિપોર્ટિંગ, એ લોકો જ પબ્લિક પોલીસિંગ કરે બધા.
બરાબર.
પબ્લિક પોલીસિંગ કરવાનું અલાઉડ છે તમને.
એટલે પબ્લિક પોલિસિંગનો અર્થ શું?
એટલે કાંઈક ગુનો થતો હોય તો એને પકડી રાખીને પોલીસ બોલાવીને પોલીસ બને.
હા, અચ્છા, એટલે પબ્લિક પોતે પોલીસ બને અને એ ત્યાં કને થઈ શકે.
હા, થઈ શકે, થઈ
એટલે ધારો કે કોઈ કચરો કરતું હોય, કોઈ વસ્તુ બગાડતું હોય કે ગુનો કરતું હોય, તો પબ્લિક એને પકડીને પછી પોલીસને બોલાવે કે ભાઈ આ આવું કરે છે અહીંયા કને.
હા, બગાડ, ગુનો કરતો એને પકડીને પોલીસને ફોન કરીને એને આપે પકડી આવું.
બરાબર. તો ત્યાં જે સફાઈનું કામ કરે છે જે એજન્સીઓ, એ એજન્સીઓ અને અહીંયા જે સફાઈનું કામ નથી કરતી એજન્સીઓ, એ બેમાં શું ફરક છે?
એટલે ત્યાં બધું ડેડિકેટેડ, એ લોકોને ડેડિકેટેડ, એ લોકોને દેખાય તો એ લોકો ઉપાડી જ લે.
બરાબર.
આ લોકો અહીંયા સાહેબ લોકો આવે, ચક્કર મારવા આવે ત્યારે જ
હા, અહીંયા તો સાહેબ લોકો આવે તો જ કઈ સાફ સુફી થાય.
તો કામ થાય. એટલે આમ ખબર જ પડી જાય કે સાહેબ લોકો કોઈ આવવાના છે,
બરાબર છે. બરાબર બરાબર. સાહેબ લોકો આવવાના હોય તો ખબર પડી જાય, બધા સફાઈ થઈ જાય.
થઈ જાય.
પણ આપણા જેવા માણસો જતા હોય તો સફાઈ ના થાય.
ના, સફાઈ ના મોટો ફરક.
એ તંત્રમાં મોટો ફરક છે.
એટલે આપણી મેન્ટાલિટી જ આપણે ચેન્જ કરવા છે.
બરાબર બરાબર. અચ્છા, આ જે રસ્તો છે એ રસ્તામાં શું શું સુવિધાની તમને જરૂર લાગે છે? કેમ કે આ રસ્તો લગભગ 2 કિલોમીટર જેટલો, 2.25 કિલોમીટર જેટલો લાંબો છે. ઘણા બધા લોકો અહીંયા આવે છે અને અહીંયા કચરાનો પ્રશ્ન પણ તમે કહો છો એ પ્રમાણે છે, અને આટલા બધા લોકો આવે છે તો શું સુવિધા હોવી જોઈએ આ ટ્રેક ઉપર, તમને શું લાગે છે?
એટલે હજી સુવિધા આપણું ત્યાં સ્ટેશનમાં છે એટલું હજી ત્યાં અમે યુઝ કરવા નથી ગયો, પણ એમ કે બાબા ઘરેથી પાણી લઈ આવે એ ઇનફ છે એમ કે એ તો
હા હા, બરાબર. પણ ટૂંકમાં પાણી લઈને આવે તો ચાલે, પણ ખરેખર પાણીની વ્યવસ્થા હોવી જોઈએ અહીંયા, એવું તમે સમજો છો કે ભાઈ વચ્ચે વચ્ચે ક્યાંક પાણીની વ્યવસ્થા હોય.
હોવી જોઈએ ત્યાં હોય તો. પણ સાહેબ એ હોય તો પછી કન્ટામિનેટ કરી નાખે કોઈ, પછી આપણે પીવાનું મન ન થાય.
<laughs> બરાબર
એનાથી પોતાનું પાણી ઘરેથી લઈ આવે એ સારું સાહેબ. એ યુકે જેવું નથી કે અનલેસ કે મેઇન પાઇપલાઇનમાં જ ફિલ્ટર પાણી આવતું હોય એ સારું.
બરાબર બરાબર. અહીંયા એક ભાઈએ એવું સજેશન આપ્યું કે જેમ ત્યાં કને હોય છે એરપોર્ટ ઉપર જે હોય છે પાણીનું ફુવારો, વોટર ફાઉન્ટેન હોય છે, એ પ્રકારનું રાખો તો ઓછો બગાડ થાય, આવું એમણે કીધું.
હા, વોટર ફાઉન્ટન એ ચાલે સાહેબ. અહીંયા હજી આજે આપે રેડી નથી સાહેબ.
બરાબર. એ વ્યવસ્થાને આપણે હજી રેડી નથી, લોકો બગાડી નાખે.
આપણે પબ્લિક બિચારા એ લોકો નળ કાઢીને હાલે જાય.
નળ કાઢીને.
અમારા ઘરમાંથી બાઉન્ડ્રી ટેપીને આવીને નળ કાઢી જાય.
અરે ભગવાન ભગવાન.
બરાબર. તો એક તો એવું લાગે છે કે પાણીની વ્યવસ્થા હોવી જોઈએ અને બીજું બાથરૂમની વ્યવસ્થા કેવી છે?
એટલે નીચે બાથરૂમ બહુ ક્લીન છે સાહેબ, નીચે સારા છે.
નીચે સારા છે બાથરૂમ. બરાબર
અને એટલું તો આપણે એમ કે બહુ બીમાર માણસ ના હોય તો આટલું તો આપણે હેન્ડલ કરી શકીએ.
બરાબર. ટૂંકમાં રોડ ઉપર તમને બહુ જરૂર નથી લાગતી, આજે વોકવે છે એના ઉપર બહુ જરૂર નથી લાગતી.
ના, જરૂર નથી. અને ખાલી પેશાબ જ કરવું હોય તો જંગલમાં જઈને પેશાબ, આ બધું નેચર જ છે.
બરાબર બરાબર. નેચરમાં બાયોડિગ્રેડેબલ વસ્તુ <laughs> જવામાં કઈ વાંધો નથી.
ટોયલેટ ના કરો પણ પેશાબ કરવામાં અલાઉડ કરાય એમ કે લેડીઝ ના હોય ત્યારે ત્યાં બધું અલાઉડ એવી રીતના જંગલમાં.
બરાબર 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 બરાબર. ક્યાં યુકેમાં એલાઉડ છે?
કેમ અલાઉડ છે પેશાબ કરવા?
અરે લો, આ જો નવી વાત, જો આપણે નવી જાણવા મળી વાત કે યુકેમાં જંગલમાં જવાની છૂટ છે. અરે વાહ.
જંગલમાં જવાનું છે.
<laughs> અચ્છા, આપની સાથે વાત કરીને ખૂબ ખુશી થઈ. કચ્છના અને ભુજના લોકોને આપ શું સંદેશો આપવા માંગશો?
ઓ આ પોતાની મિલકત તરીકે સમજજો સાહેબ.
બરાબર. આ જોઈ લેજો, આ આખી મિલકત છે.
આ મિલકત આપની છે.
બરાબર
2 લાખ કરોડ આપને મળી ગઈ છે, આપને સાચવવાનું છે.
બરાબર બરાબર.
આને ડેસ્ટ્રોય થવા ના મૂકી દેજો, કારણ કે કરવાની મહેનત બહુ પડી છે.
તો આ ખૂબ જ મોટો અને સારો સંદેશ આપણે લોકોએ લઈ જવાનો છે કે આટલી મોટી મિલકત આપણા નામે થઈ છે, આપણને વાપરવા મળી છે, આપણે અહીં આવી શકીએ છીએ, ફરી શકીએ છીએ અને જોઈ શકીએ છીએ, આનંદ લઈ શકીએ છીએ. તો આ મિલકતને આપણે સાચવીએ અને આ મિલકતને આપણે આપણા બાળકોને પણ સારી જે હાલતમાં આપીને જઈએ એવી ખાસ અપીલ અત્યારે આપણે કરી રહ્યા છે. તો thank you so much, તમે વાત કરી અને ખૂબ ખુશી થઈ તમારી સાથે.
Thank you sir, thank you, thank you sir. અને છોકરાને બધાને લઈ આવજો, ટ્રાય કરજો. છોકરા આવશે એટલે
ભુજના બધા લોકોને ખાસ કહેવાનું કે ભાઈ છોકરાઓને લઈ આવજો અર્લી મોર્નિંગમાં, મફતમાં લઈ આવજો.
અર્લી મોર્નિંગ.
બપોર પછી ચાર્જ છે 20 રૂપિયા, એટલે અર્લી મોર્નિંગ લઈ આવજો, બધા મફત આવશો.
અને બપોરે હું છોકરાને લઈને આવ્યો હતો, ગરીબ છોકરાને, પણ એટલી બધી મજા ના આવે, તડકો તાપ આવી જાય ને, સવારે આવી એવી મજા ના આવે.
બરાબર. હા હા હા, તાપ ઘણો વધારે છે. તો ખૂબ ખુશી થઈ.
ખુશી થશે.
Thank you so much, આપની સાથે વાત કરી.
Thank you sir, thank you very much sir, thank.